નમસ્કાર, GSTV માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ તો વાત કરીશું ડેમોલેશનને લઈને, જેમાં ગીર સોમનાથ જિલ્લામાં ડિમોલેશન મામલે તાલાળા તાલુકાના બામણાસા ગામના લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. લોકોના ઘર પર બુલડોઝર ફરી વળશે તેવો લોકોમાં ભય ફેલાયો છે. ત્યારે ઘર પર બુલડોઝર ન ફરે તે માટે લોકોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત પણ કરી હતી. ગ્રામજનોનું કહેવું છે કે નાના અને ગરીબ માણસોના ઘર તોડી પાડવામાં આવી રહ્યા છે. વહીવટીતંત્ર અમારા મકાન પાડી નાખવાની ધમકી આપી રહ્યું છે. ત્યારે ચોમાસામાં અમારા મકાન તૂટશે તો અમે ક્યાં જઈશું તેવું ગ્રામજનોનું કહેવું છે. ગીર સોમનાથ જિલ્લામાં બુલડોઝર રાજ પર સરકારનો કોઈ કંટ્રોલ નથી. જિલ્લામાં રાજકીય ઇશારે દરરોજ લોકોના ઘર પર બુલડોઝર ફરે છે. તો ગુજરાતની ઊંઘતી સરકારને ગરીબોની કોઈ જ પડી ન હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. જિલ્લામાં કોંગ્રેસને મત આપનારના ગામ બુલડોઝરમાં ફરતા લોકો હવે આરોપ લગાવવા માંડ્યા છે.
આ બેન છે, વિધવા બેન છે, એમનો અપંગ દીકરો છે. તમે જુઓ, આ અપંગ દીકરો, આ બે મા દીકરો દસ બાય આઠની ખોલકી બનાવી અને એવા મકાનમાં રહેતા હતા. આ તંત્ર દ્વારા આવું મકાન પાડી નાખવામાં આવ્યું. તંત્ર એમ કહેવા માંગે છે કે અમે મકાન પાડતા નથી, તો આ બેનનું મકાન કેમ પાડવામાં આવ્યું? એવું જ બીજી આ ગામની અંદર એવા બે ત્રણ મકાનો પડ્યા છે, જે માલઢોરના વાડાઓ છે, જે માલના રક્ષણ માટે આ જંગલ વિસ્તાર છે. રાની પશુઓ આવી અને એને ક્યારે મારી ફાડી ખાય એનું કોઈ નિશ્ચિત ન હોય, તો માલઢોર ઉપર તો આનું જીવન નિર્વાહ છે. માલઢોર નહીં બચે તો આના આનો નિર્વાહ કેમ ચાલશે? તો એ પણ ખુલ્લા થઈ ગયા. આ લોકો જે વંડી રાખીને પોતાના બાળ બચ્ચા પરિવારની જે સલામતી કરીને બેઠા હતા એ પણ પાડી નાખવામાં આવી.
તો સૌથી મોટા સમાચાર એ છે કે ગીર સોમનાથ જિલ્લામાં જે ભયનો માહોલ ફેલાયો છે ત્યારે ડિમોલિશન માટે પક્ષપાતની રાજનીતિ જોવા મળી રહી છે. સળગતા સવાલ ઊભા થઈ રહ્યા છે કે લોકો કોંગ્રેસને મત આપે એટલે તેમના ઘર તોડી નાખવાના, આવો સવાલ થઈ રહ્યો છે. ત્યારે ગાંધીનગરની સત્તાને ગીર સોમનાથના નેતાઓ પડકારી રહ્યા છે કે શું? ત્યારે અહીંયા મહત્વની બાબત એ નોંધાઈ રહી છે કે ડિમોલિશનને કારણે ક્યાંક ભેદભાવની નીતિ અપનાવવામાં આવી રહી છે. ભાજપના મોવડી મંડળને સ્થાનિક ભાજપ નેતાઓ કેમ ધ્યાન નથી આપતા? ગરીબોના ઘરે અને પશુ બાંધેલી જગ્યાએ ડિમોલિશન થાય તે કેટલું યોગ્ય છે તે મહત્વના સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે. સંવેદનશીલ સરકારના દાવા કરવામાં આવે ત્યારે આ સરકારના બહેરા કાન ક્યારે ખુલશે તે લોકોનું સવાલ છે. શું ગરીબોના ઘર પર બુલડોઝર ફેરવી અધિકારીઓ પિશાચી મજા લૂંટી રહ્યા છે કે કેમ? અને ગીર સોમનાથના કલેક્ટર તથા તંત્ર કંટ્રોલ વગરનું થઈ ગયું છે એવું લાગી રહ્યું છે ગામ લોકોને. ગામ લોકોમાં ભયનો માહોલ છે. ગીર સોમનાથ વહીવટી તંત્રને રૂક જાવના આદેશ કેમ નથી આપવામાં આવતા તે મહત્વનો સવાલ થઈ રહ્યો છે. GSTV દ્વારા સવાલ કરવામાં આવી રહ્યા છે કે કલેક્ટર આઉટ ઓફ કંટ્રોલ હોય તો તેની બદલી કેમ નથી થતી? ગીર સોમનાથ જિલ્લામાં બદલાની રાજનીતિનું ડિમોલેશન ક્યાં સુધી ચાલશે, આવો લોકોમાં પણ સવાલ છે. ત્યારે મીડિયાના માધ્યમથી GSTV પણ સવાલ કરી રહ્યું છે કે લોકો કોંગ્રેસને મત આપે એટલે તેમના ઘર તોડી નાખવાના? ગાંધીનગરની સત્તાને ગીર સોમનાથના નેતાઓ જાણે કે પડકાર ફેંકી રહ્યા છે.